અરે રાજાભાઈ, એવી કેવી ઓફર લાયા? ઇંગ્લિશ ગાયન પર બી નાચે છે આ લોકો.
ઓફર જ એવી છે ને ભાઈ, નાચવા જ લાગશે ને. ઇંગ્લિશ ગાયન તો બી નાચશે.
અલા યાર, આટલી બધી ગિફ્ટો! આ દુકાન મોબાઈલની છે કે ગિફ્ટો નહીં છે? અલા રાજાભાઈ, આ શું છે? આટલી બધી ગિફ્ટો? મોબાઈલની દુકાન છે, ગિફ્ટોની દુકાન છે?
એટલે તો છોકરાઓ નાચતા હતા.
અને આ સાયકલ પર કેમ બેઠા છો?
સાયકલ બી ફ્રી આપવાની આપણે તો.
અને આ હોમ થિયેટર?
એ બી ફ્રી આપવાની.
क्या बात कर रहे रे बाबा!
પણ રાજાભાઈ, આ બધું ફ્રી શાની પર છે?
કોઈ બી કંપનીનું ટીવી લો, ફ્રીજ લો, એસી લો.
અને મોબાઈલ પર?
મોબાઈલ પર તો શ્યોર ગિફ્ટો ખરી.
જોઈ લો ભાઈ, મોબાઈલ પર બી ખજાનો છે. તો વાત કરીએ ભાઈ, રાજ મોબાઈલ સેલ્સમાં શું શું મળી રહેવાનું છે. તો રાજાભાઈ, આપણે તે કઈ કઈ પ્રોડક્ટ રાખીએ છીએ આપણે?
આપણે ત્યાં mobile, A C, T V, fridge, home અપ્લાયન્સની દરેક પ્રોડક્ટ આપણે રાખીએ છીએ.
રાજાભાઈ, ફ્રીજનું સ્ટાર્ટિંગ ક્યાંથી થઈ જાય છે?
બાર હજારથી થાય છે.
અચ્છા.
એમાં બી આપણે એક નવી ઓફર લાવ્યા છીએ.
હા.
જેમ કે વર્લપુલ, એલજી, લોયડ કંપનીનું તમે એકસો એંસી લીટરનું ફ્રીજ પરચેસ કરો છો, જેમાં વોરંટી મળે છે દસ વર્ષ, એની જોડે બી સાયકલ ફ્રી તો ખરી જ.
હા પણ રાજાભાઈ, દિવાળી માટે કઈ સ્પેશિયલ લાવ્યો છો?
દિવાળીમાં અમે બમ્પર ઓફર લાવ્યા છીએ, જેમાં આપણે રોજ લકી ડ્રો થશે દિવાળી સુધી, જેમાં એક ચાંદીનો સિક્કો છે, એક સાયકલ ફ્રી છે, કાં તો એક હેવલ્સ કંપનીનો ફેન છે.
અચ્છા.
જેનો બી કસ્ટમરનું ખરીદી કરશે તારીખ પંદરથી એકવીસ સુધી, એમને રોજ સાંજે સાંજે સાત વાગે લકી ડ્રો થશે.
હા. અચ્છા
એમાં બમ્પરમાં એમને ગિફ્ટ શ્યોર લાગશે.
એટલે આ દિવાળીની જે બમ્પર ઓફર છે રાજાભાઈને ત્યાં, તો એમાં એક લકી ડ્રો થશે. તારીખ પંદર તારીખથી એકવીસ તારીખ સુધી આ ચાલુ રહેવાનું છે. ડેલી સાંજે સાત વાગે ડ્રો થવાનો છે. જે લકી વિનર ફર્સ્ટ નામ નીકળશે એને કાં ચાંદીનો સિક્કો દસ ગ્રામનો, કાં પછી હેવલ્સનું ફેન છે, કાં પછી સાયકલ, જે બી લાગે, પણ શ્યોર લાગશે. તો ભાઈ, લકી ડ્રોમાં નામ આવશે કોનું? તો રાજાભાઈ?
લકી ડ્રોમાં નામ એનું આવશે જે રાજ મોબાઈલમાંથી તારીખ પંદરથી એકવીસના રોજ મોબાઈલ છે, A C, T V, fridge, washing machine, કોઈ બી પ્રકારની વસ્તુ ખરીદી કરશે, એમાં એમનું લકી ડ્રોમાં એમનું નામ આવશે.
ફાઇનાન્સ થઈ જશે?
ફાઇનાન્સ બી થઈ જશે, પ્લસ એની અંદર અપ ટુ પાંચ હજાર સુધીનું કેશબેક બી અવેલેબલ છે.
ભાઈ, ફાઇનાન્સમાં બી ફાયદા છે. શું જોઈએ છે બીજું? જલ્દી પહોંચી જાઓ રાજ મોબાઈલ સેલ્સ નડિયાદ. એડ્રેસ અને મોબાઈલ નંબર બંને સ્ક્રીન પર આપ્યા છે.